પાણીગેટ પોલીસ સ્ટેશનમાં આવનારા તહેવારોને ધ્યાનમાં રાખીને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી એકતા ભવન ખાતે શાંતિ સમિતિ બેઠક બંને સમાજના આગેવાનો સાથે આયોજિત કરવામાં આવી હતી. આવતીકાલે વડોદરા શહેરમાં શિવરાત્રી નિમિત્તે નીકળનાર શિવજી કી સવારી અને ત્યારબાદ આવનારા રમજાન મહિનાને લઈને શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી એસીપી શ્રી પલસાણા તેમજ પોલીસ અધિકારીશ્રીઓની ઉપસ્થિતિમાં પાણીગેટ પોલીસ સ્ટેશનના એકતા ભવન ખાતે શાંતિ સમિતિનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બંને સમાજના આગેવાનો, પોલીસ મિત્રો તેમજ વડીલો ઉપસ્થિત રહ્યા હતા.
આગામી જે આઠ તારીખે શિવજી કી સવારી અ, ની શોભાયાત્રા વડોદરા શહેરમાં નીકળી રહેલ છે, જેની અંદર ખૂબ મોટી સંખ્યામાં જનમેદની એકઠી થતી હોય છે. જેના અનુસંધાનમાં આજે વાડી અને પાણીગેટ વિસ્તારના તમામ શાંતિ સમિતિ અને એફઓપી મિત્રોની એક મિટિંગ લેવામાં આવી છે અને અ, આગામી જે તહેવારો છે એ શિવજી કી સવારી, એ ઉપરાંત રમજાન માસ, હોળી ધૂળેટી, એમાં શાંતિથી ભાઈચારાથી પસાર થાય એ માટેની જરૂરી તમામ સાથે સૂચનાઓ આપવામાં આવી અને ચર્ચા કરવામાં આવી છે.